ભાઈ જય માતાજી ભાઈ. મહેશભાઈ સોલંકી, અમારું કમેન્ટ વાંચવાથી નહીં શરમાવાનું ભાઈ. હા ભાઈ હો. અજયભાઈ સોલંકી જય માતાજી ભાઈ. અજયભાઈ સોલંકી 300 કાંક લખે, 3000 લખે છે ભાઈ. ઉમેશભાઈ વડોદરિયા જય માતાજી ભાઈ. કમેન્ટ કરજો હો ભાઈ, અને લાઈક બાઈક કરતા રહીજો, કાંઈ ભાઈ બીતા નહીં. મહાદેવભાઈ, આ જીવરાજ કુંડિયા ઉપર તો ચાંદીના પૈસાનું સોગંદ કર્યું હતું ભાઈ. જીવરાજ કુંડિયાનો આટલો જાણતા છતાં પાલીતાણામાં બોલાવવામાં આવ્યો. સાચી વાત છે ભાઈ, બોલાવા જો ભાઈ, ધર્મની સામે પીડ્યા છે, એ અમારી સામે નથી પીડ્યા, બરાબર. મકવાણા રામદેવભાઈ જય માતાજીભાઈ. કનુભાઈ વાઘેલા 237 લોકો, તમે ક્યાં કયો તારે ફોન કરવું? સવારે ફોન કરજો ભાઈ, વિશાલભાઈ ચુડાસમા સવારે ફોન કરજો. મહાદેવના આપણને જીવરાજભાઈ કુંડિયા ઉપર તો ચાંદીના પૈસાનું સ્વાગત કરવામાં આવ્યું ભાઈ પાલીતાણા. કાંઈ હારો માણા રહ્યો ને ભાઈ, નાના ભાઈની બેન દીકરી લઈને લઈને ભાગ્યો, 2 મહિના સુધી હાથમાં નતો આવ્યો. આ આખા દેવી પૂજક સમાજને ખબર છે. અને એવા તો કાંડ ઘણા કર્યા છે. એના બાપે જે કાંડ કર્યા છે, જીવરાજ કુંડિયાના બાપે જે કાંડ કર્યા છે, એ તો અહીંયા પેઢીએ સડવા દેવા લાયક એવા કામ નથી. સંજયભાઈ ગોરાસવાનો નંબર, સંજયભાઈ તમારો નંબર નાખી દેજો. અમારા સુરેશભાઈ દુધમાલિયા ભાવનગરમાં સારા એવા કાર્યરત છે અને સમાજના ઘણા એવા સારા એવા કામ કરે છે. સુરેશભાઈ દુધમાલિયા, એને તમારો નંબર નાખી દો, એટલે તમે ટચ માર્યો, કાલે સવારે પાણાની જરૂર પડે તો આપણે તો માણસ છીએ, બરાબર. એટલે સંજયભાઈ ગોરાસવા તમારો નંબર નાખી દો, એટલે જે કોઈને કાંઈ પણ સલાહ સૂચન લેવાનું છે, કામ કરવાનું છે કે કાંઈ મદદ કરવાની છે તો તમને કરશે ભાઈ. સુરેશભાઈ ધોળકિયા, દીપકભાઈ બીવાનું આવતું જ નથી ભાઈ. ના ભાઈ, શું બીવાનું છે, આપણે ક્યાં કોઈનું ખરાબ કર્યું છે. પ્રવીણભાઈ ઉગરેજિયા જય માતાજીભાઈ. નવીનભાઈ સથવારા ભાઈ, તમે કોઈનાથી ન મુલાકાત કેમ નહીં કરતા? મુલાકાત કોની કરાય કે મુલાકાત કરવાવાળો વ્યક્તિ હામો વ્યવસ્થિત હોવો જોઈએ, કોઈ એનામાં સારા ગુણ હોવા જોઈએ, એવાની હારે મુલાકાત કરાય, નમાલા હારે મુલાકાત ન કરાય, બરાબર. અમારામાં નમાલાપણું નથી અને અમે નમાલાને મળતા નથી. સંજયભાઈ ગોરાસવા જય માતાજીભાઈ. પ્રવીણભાઈ ઉગરેજિયા જય માતાજી. અજયભાઈ સોલંકી જય માતાજીભાઈ.
ખીમજીભાઈ, જય માતાજીભાઈ. દીપકભાઈ, બીતા નથી ભાઈ, અમારે ટાવરનો પ્રોબ્લેમ છે. હા, એ વાત સાચી છે. અમારે ઉમેશભાઈ વડદોરિયા, જય માતાજીભાઈ. અને અમારા પરમ મિત્ર એવા ઉમેશભાઈ વડદોરિયા, હું પરમ મિત્ર કહું ને તો આપણા જે ઓલા લગા હોય ને, લગા ગોતતા હોય. જો અમારા સંજયભાઈ ગોરાસવાનો નંબર આવી ગયો છે ભાઈ. અને સાપાનેર સોસાયટીની જેને રચના કરી છે એવા કાંતિભાઈ પ્રમુખ, કાંતિભાઈ મકવાણા, વિસર્તી વિમુખ જાતિના જે સભ્ય છે અને આમ પ્રમુખે છે, બરાબર. અને સંજયભાઈ ગોરાસવા બે એક માળાના મોતી બની અને બધાએ કમિટીના બધા સભ્યો ભેગા થઈ અને સરકાર પાસે દરખાસ્ત કરી અને સાપાનેર સોસાયટીની આજે રચના થઈ જસદણની અંદર. અને જ્યારે પણ તમે જસદણની મુલાકાત લ્યો તો એ અમારા ગોરાસવા સંજયભાઈ અને કાંતિભાઈ પ્રમુખની મુલાકાત લેજો. તમને તમારા ગામમાં હું તમારા હક અને જે આપણે કોઈ વિસરતી વિમુખ જાતિના પ્લોટ કેમ ફળવાય, કઈ રીતે માંગણી કરાય, એ બધી માહિતી અમારા કાંતિભાઈ મકવાણા અને અમારા સંજયભાઈ ગોરાસવા તમને માહિતી આપશે. અને કઈ પંચાયત પાસેથી કઈ રીતે માંગણી કરવી, તાલુકામાં કઈ રીતે માંગણી કરવી, બધી તમને માહિતી આપશે ભાઈ. બાબુભાઈ બાવળિયા કે 946 લાઈવમાં છે ભાઈ, એટલા બધા છે ભાઈ. કાંઈ વાંધો નહીં ભાઈ. સત્તુ ભુવાજી ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થયા છે, કાંઈ વાંધો નહીં ભાઈ. લાઈવ થાય તો કાંઈ વાંધો નહીં, આપને કાંઈ વાંધો નથી. હાવજ હરે મુલાકાત કરાય ભાઈ. રાજભાઈ સોલંકી, જય માતાજી રાજભાઈ. અમારા રાજભાઈ સોલંકી અમારા સાવરકુંડલાથી, જય માતાજી ભાઈ. મારા પરમ મિત્ર છે. હા, જો પાછું યાદ આવી ગયું, અમારા પરમ મિત્ર કહું ને, જો હમણાં મેં ઉમેશભાઈ વડતોરિયાને પરમ મિત્ર કીધા, અમારા રાજુભાઈને પરમ મિત્ર કીધા, અમારા ગોપાલભાઈને પરમ મિત્ર કીધા, અમારા વિજયભાઈ વિકાણે પરમ મિત્ર કીધા. જેને જેને પરમ મિત્ર કહો ને એને આ લગા જે ધ્યાન રાખીને બેઠા હોય ને એ તરત એમ કે આને ફોન કરો. એટલે એને પછી કહે કે તમે દીપક ચુડાસમાના લાઈવમાં જાઓ ને સારી કમેન્ટ શું કામ કરો છો? એટલે કે તારા બાપના દાણા ખાય છે એલા, હે હરામીના પેટના. મારા માણસોને કે મારા ભાઈબંધોને, મારા મિત્રોને તું ધમકાવે છો. હવે ઓલો ટીટોડી જે હગી મામીને લઈને ભાગતું ફરે છે એ વળી બધાને ફોન કરીને કહે છે. ઓલો જે જીવરાજનો જમાઈ છે રામજી ખાંગરવાળો, એ બધાને ફોન કરીને કહે છે. એના લાઈવમાં તમે જાતા નહીં, હારી કમેન્ટ નહીં કરતા. તમારે કમેન્ટ કરવી તો કરજો, કે તમે ગાયડો લખો. એટલે તારી જેવા અમે નફટના પેટના નથી કે શેમળા ગામમાં દેવી પૂજક સમાજની દીકરી ઉપર બળાત્કાર છે, 12 વર્ષની દીકરી ઉપર બળાત્કાર કર્યો, અમે એવા નથી.
કોણ છે? કમાણી કમાણી વાલી લાગે. ભોળાભાઈ પિલુકિયા, જય માતાજીભાઈ. સુરેશભાઈ દુધમાલિયા, જય માતાજીભાઈ. અમારા ભોળાભાઈ અમારા ડ્રાઈવર મિત્ર છે અને એ પણ લાઈવમાં જોડાવાના છે. જય માતાજીભાઈ ભોળાભાઈ. તો જે અત્યારે કોઈને અમે પરમ મિત્ર કહીએ એટલે એની પાછળ પડે અને એને કા બદનામ કરવાનું કરે અને કા એને ગાયલો બોલે અને કા એને એમ લાગે કે ભાઈ અમે આ સહી તે સહી અમે તમને બદનામ કરી નાખશું. એટલે એમ કોઈ બદનામ ન થાય, બરાબર? અને કારેક સામે સામે આવો તો ખબર પડે. હે, તમે જે તમારી એક ગોપાલ હોટલ ભાળી ગયા છો, હે રામજીડા, ગોપાલ હોટલ જ ભાળી ગયો છો ને? આ તું બહાર ધંધે જાશો ક્યાંક, જ્યાં તું લાઈવ કદાચ કરવા જતો હોય, લાઈવ તો કરતો તો નથી દીકરા, લાઈવ કરતો હોય કે બીજું કાંઈ કરતો હોય, પણ ત્યાં તમે લાઈવ જ્યાં કરવા જાઓ, વિડીયો શૂટિંગ કરવા જાઓ છો, ત્યાંથી લાઈવ થતા હોય તો એકવાર આખો દી આખી રાત તમારે રહેવાનું હોય, ત્યાંથી તો તમે એકવાર લાઈવ થાવ, ખબર પડે. ખીમજીભાઈ જય માતાજીભાઈ, હું તો બોલીશ. જય સંવિધાનભાઈ, જય સંવિધાન.
મુકેશભાઈ મકવાણા જય માતાજીભાઈ. મુનાભાઈ સોલંકી જય માતાજીભાઈ. અને હવે આપણે થોડા દિવસમાં આપણે જે વિરોધનો જે ટોપિક છે એ બદલાવી અને હવે આપણે ખાલી ને ખાલી સમાજ હિતમાં કામ કરવાનું છે, કારણ કે આવનારી અત્યારે 2027ની ચૂંટણી છે. આ ચૂંટણીમાં આપણા કોઈ આગેવાનો હોય, આપણા યુવાન મિત્રોને જેને કાંઈ પણ રાજનીતિમાં જાણતા હોય એને તૈયાર કરવાના છે અને આપણે આ ચૂંટણીમાં પૂરેપૂરો ભાગ લેવાનો છે. અને આપણે સમાજમાં કઈ રીતે સમાજને આગળ લઈ જઈએ, સમાજમાં કઈ રીતે શિક્ષણ આવે, સમાજમાં કઈ રીતે રોજગારી આવે, સમાજને કઈ રીતે આપણે ઉપયોગી થઈ રહી કે એ રીતના હવે આપણે કાર્યક્રમ બધા નવા ચાલુ કરવાના છે. તો બધાય મિત્રોને મારે કહેવાનું કે હવે હમણાં થોડોક વિરોધ, એટલે વિરોધ આપણે બીતા કોઈથી નથી, વિરોધ ધીમે ધીમે ચાલુ જ રાખશું, પણ સાથે સાથે દેવી પૂજક સમાજમાં જે ઉન્નતિ કેમ આવે અને આ જે અત્યારે સરકારમાં આપણે ભાગીદારી કઈ રીતે કરી શકીએ, સમાજમાં આપણે કઈ રીતે માંગણી કરી શકીએ, કઈ રીતે આપણા હક અને અધિકાર જાણી શકીએ. અને અત્યારે આપણે જે દેવી પૂજક સમાજને અત્યારે પછાત વર્ગમાં જે ગણવામાં આવે છે, આ પછાત વર્ગના જે હકો છે એ છીનવાણા છે આપણા, એ બાબતે આપણે આખી ચર્ચા અને વિચારણા કરવાની છે. આપણે બધાએ દલિત સમાજ હોય, ઠાકોર સમાજ હોય કે વિસર્જિત વિમુખ જાતિના લોકો હોય, બધાએ સાથે મળી અને જે 2027ની જે ચૂંટણી આવે છે એમાં આપણે કાયદેસર તૈયારી કરવાની છે. અને સમાજને જે આપણા એક શું કહેવાય કે વિસર્જિત વિમુખ જાતિના હોય કે એસસી એસટી ઓબીસીના હોય, આ બધા સમાજે સાથ અને સહકારથી બધાએ એક થવાની જરૂર છે અને 2027ની ચૂંટણીમાં આપણે ભાગ લેવો જરૂરી છે, કારણ કે દેવી પૂજક સમાજનું અત્યારે ક્યાંય નામ ન હોય અને જે અત્યારે કોક વાઘરી જે થાય છે, આ વાઘરી કોક થઈ જાય છે, સરકારના સોપડે અત્યારે નામ ચડ્યું છે દેવી પૂજક. અને બધા જે કાંઈ કોઈ સરકારી કોઈ મતગણતરી કરવા આવે કે વસ્તી ગણતરી કરવા આવે, આ સમયમાં કોક વાઘરી લખાવે, કોક વળે કોઈ હાંખ લખાવતા હોય, કોઈ અટક લખાવતા હોય, તો આવા લોકોને મારે કહેવાનું કે દેવી પૂજક ખાલી લખાવો, દેવી પૂજક શબ્દ લખાવો. બધાય જ્યાં પણ તમે વસતા હોય ત્યાં બધે, માનો કે તમે ગુજરાતમાં હોય કે ગુજરાતની બહાર હોય, ત્યાં બધાય દેવી પૂજક લખાવો તો સરકારના ચોપડે તમે હાચી તમારી જે કાંઈ ગણતરી છે ને ગણતરી થશે. હવે કોક સોલંકી લખાવે, કોક ચુડાસમા લખાવે, કોક કાવિઠિયા લખાવે, કોક છે હાક લખાવે, કોક અટકું લખાવે, આમાં આપણે હાવ વિખાઈ ગયા છે.
એટલે એક આપણે તમે ગમે તે હાંક હોય એ વાંધો નથી, લખાવો, પણ તમે કાઉન્સમાં દેવી પૂજક બધાએ લખાવો. કારણ કે હમણાં જે વસ્તી ગણતરી જે આવવાની છે એ વસ્તી ગણતરીના આધારે આપણે નક્કી કરી શકીશું કે આપણે દેવી પૂજક સમાજની ગુજરાતમાં વસ્તી કેટલી છે, બરાબર.